હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં dhoran eight વિષય ગણિત, જેમાં પ્રકરણ બે એક ચલ સુરેખ સમીકરણ ભણવાના છીએ, જેમાં આપણે ઉદાહરણ ત્રણ આવે. આપણે આ ઉદા આ વિડીયોમાં આપણે ઉદાહરણ ત્રણ જોવાના છીએ. જો તમે ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જોઈશું હવે આપણે ઉદાહરણ ત્રણ. છ એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ વત્તા એક બરાબર એક્સ માઇનસ ત્રણ ભાગ્યા છ. આ સમીકરણનો આપણે ઉકેલ શોધવાનો છે. તો જોઈશું આપણે અહીંયા આગળ આ ડાબી બાજુ જે પદ આપ્યું આના છેદમાં ત્રણ આપેલા છે અને જમણી બાજુ જે આપ્યું છે એમાં છેદમાં છ આપેલા છે. તો શું કરીશું? સૌથી પહેલા અહીંયા આગળ જે છેદમાં આપ્યા છે એને દૂર કરવાનો આપણે પ્રયત્ન કરીશું. ત્રણ અને છ ને શું કરીશું? દૂર કરવાનો પ્રયત્ન કરીશું. તો શું કરીશું? બંને બાજુ છ વડે ગુણતા, બંને બાજુ છ વડે ગુણતા, જેથી અહીંથી છ દૂર થઈ જાય અને ત્યાંથી ત્રણ દૂર થઈ જાય. તો આપણે ડાબી બાજુ જે પદ આપ્યું એને છ વડે ગુણીશું. છ ગુણ્યા છ એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ વત્તા એક. આ આખા પદને આપણે શું કર્યું? છ વડે ગુણ્યું. આ બાજુ છ ગુણ્યા એક્સ માઇનસ ત્રણ ભાગ્યા છ. જમણી બાજુના પદને પણ છ વડે ગુણી દીધા. હવે આપણે આ છ ને અંદરની તરફ ગુણીશું. છ ને પહેલા આ પદ સાથે ગુણીએ તો છ ગુણ્યા કૌંસમાં છ એક્સ વત્તા એક ભાગાકારમાં ત્રણ, આપણું વચ્ચે વત્તા તો વત્તા કરીશું. હવે છ ને એક સાથે ગુણીશું, છ ગુણ્યા એક બરાબર. હવે અહીંયા આગળ આપણે ગુણી દીધા તો આ છ ગુણાકારમાં આ છ ભાગાકારમાં શું થશે? ઉડી જશે. તો વધ્યું શું? એક્સ માઇનસ ત્રણ. જોઈશું આપણે આ બાજુ ડાબી બાજુ, તો અહીંયા આગળ છ ગુણાકારમાં આપ્યા છે અને ત્રણ ભાગાકારમાં આપ્યા છે, તો અહીં ઉડી જશે ત્રણ દુ છ, તો વધ્યું શું? બે ગુણ્યા કૌંસમાં છ એક્સ વત્તા એક, બરોબર. ત્યારબાદ છ એકા છ બરાબર એક્સ માઇનસ ત્રણ. હવે આ બેને આપણે શું કરીશું? આ અંદરના પદો સાથે ગુણી દઈશું. તો બે નો છ એક્સ સાથે ગુણાકાર કરીએ તો બે છંગ બાર એક્સ કેટલો થશે? બે છંગ બાર એક્સ, વચ્ચે વત્તા તો વત્તા કરીશું. બે નો હવે એક સાથે ગુણાકાર તો બે એકા બે, ત્યારબાદ વત્તા છ બરાબર એક્સ માઇનસ ત્રણ. હવે બાર એક્સ વત્તા બે વત્તા છ કેટલા થાય? આઠ બરાબર એક્સ માઇનસ ત્રણ. હવે શું કરીશું? આ સમીકરણનો ઉકેલ મેળવવા માટે આ આઠ જે રહ્યા, આ સંખ્યા જે રહી એને આપણે ડાબી બાજુ મોકલશું, બરોબર.
તો બાર એક્સ બરાબર x minus ત્રણ તો હતા ડાબી બાજુ, આ ત્રણ પેલી બાજુ જાય તો કેવા થઈ જાય? માઇનસ. કેવા થઈ જશે? માઇનસ. હવે આ જે x છે એને આપણે બાર એક્સ ની જોડે લાવશું તો બાર એક્સ, આ x આ બાજુ આવશે તો કેવા થશે? માઇનસ x બરાબર અહીંયા આગળ માઇનસ ત્રણ અને માઇનસ આઠ આપેલા છે. બાર એક્સ માંથી x બાદ કરીએ તો કેટલા આવશે? અગિયાર એક્સ બરાબર બાર એક્સ માંથી શું બાદ કર્યું આપણે? X બાદ કર્યા તો કેટલા આયા? અગિયાર એક્સ. હવે બરાબર તો બરાબર કર્યા, માઇનસ માઇનસ શું થશે? પ્લસ, માઇનસ માઇનસ પ્લસ. તો આઠ અને ત્રણ કેટલા થાય? અગિયાર. કેટલા થાય? અગિયાર. પરંતુ મોટા આગળ કઈ નિશાની આપી? માઇનસ. તો જવાબમાં શું આવશે? માઇનસ. તો આપણો જવાબ આવ્યો અગિયાર એક્સ બરાબર માઇનસ અગિયાર. હવે અહીંયા આગળ અગિયાર ગુણાકારમાં છે તો પેલી બાજુ મોકલીશું તો ક્યાં જશે? ભાગાકારમાં. અગિયાર ગુણાકારમાં આપેલા એને બરાબરની પેલી બાજુ મોકલી તો ભાગાકારમાં જશે. તો x બરાબર અગિયાર ને અગિયાર વડે ભાગો તો કેટલો જવાબ આવે? એક. કેટલો આવશે? એક. હવે ઉપર એક સંખ્યા માઇનસ એટલે જવાબ કેવો આવે? માઇનસ. તો આપણો ઉકેલ મળ્યો x બરાબર માઇનસ એક. આ આપણો જવાબ આવ્યો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.